નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના khanpur તાલુકાના mota khanpur ગામે ગ્રામજનો તેમજ મુસાફર જનતાના ઉપયોગ માટે શૌચાલયો બનાવવામાં આવ્યા છે, પણ નિયમિત સાફ સફાઈ કરાતી નથી, જેના લીધે શૌચાલયમાં ગંદકીના લીધે નરકાગાર જેવી સ્થિતિ નિર્માણ પામી છે. શૌચાલય હોવા છતાં સ્થાનિક રહીશોને તેના ઉપયોગથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. જો કે ઘણા સમયથી શૌચાલયમાં ગંદકી હોવા છતાંય તેની નિયમિત સાફ સફાઈ કરાતી નથી, ત્યારે પ્રધાનમંત્રીનું સ્વચ્છતા અભિયાન આ શૌચાલય સુધી ક્યારે પહોંચશે તે સવાલ સ્થાનિકો કરી રહ્યા છે. આ અંગે સ્થાનિકોએ સરપંચ, તલાટી, વ્યવસ્થા મંડળ, mota khanpur પંચાયતને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે સમગ્ર ભારત દેશ અને ગુજરાત રાજ્યમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આદેશ અનુસાર ગ્રામ્ય સફાઈને પ્રાધાન્ય આપવામાં આવેલ છે, પરંતુ khanpur ગામતળમાં મૂતળીની સાફ સફાઈ કે ગામની સાફ સફાઈ દરરોજ તો ઠીક, પણ વાર તહેવારે પણ થતી નથી. ગામમાં આવેલ મકાનોનો સફાઈ વેરો પણ લેવામાં આવે છે. સરકાર પણ સ્વચ્છતા અભિયાનની ગ્રાન્ટ આપે છે, તેમ છતાં ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા જોવા મળે છે. ગ્રામજનો તેમજ બહારથી આવતા મુસાફરો માટે પુરુષ અને મહિલા એમ બે શૌચાલય બનાવેલા છે. આ શૌચાલયના દરવાજાઓ તૂટી ગયેલા છે, મર્યાદાઓનું ઉલ્લંઘન થાય તેવી પરિસ્થિતિ છે, તેમ છતાં પંચાયત દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સત્વરે ગામમાં સફાઈ અને શૌચાલયના નવીન દરવાજા તેમજ રિપેરિંગ કરી સફાઈ કરીને નાગરિકોના ઉપયોગ કરી શકે તેવું બનાવે તેવી લોકમાંગ ઉઠી છે.